નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર.
તાજેતરમાં એન્થોલોજી ઓન ધ એનેક્સની અગિયારમી સિરીઝના નામે અમદાવાદની ગુફા the art ગેલેરીમાં એક ગ્રુપ શોનું આયોજન કરવામાં આવ્યું. એન્થોલોજી ઓન ધ એનેક્સ, જે સીમાચિહ્નરૂપ પ્રદર્શનો માટે જાણીતું અગ્રણી ક્રિએટિવ કલેક્ટિવ છે. આ પ્રદર્શન આધુનિક એબ્સ્ટ્રેક્શન અને ઇન્ડસ્ટ્રીયલ ડિઝાઇનના માધ્યમથી એક અવિસ્મરણીય અનુભવ પ્રદાન કરાવે છે. આ પ્રદર્શન શહેરી જીવનની જટિલ સંરચનાઓ અને માનવીય લાગણીઓના પ્રવાહ વચ્ચે એક વૈચારિક સેતુ તરીકે કામ કરે છે, જેવા કે ceramic, woodcut, water colour, acrylic colour painting અને ગ્રાફિક્સનો સમાવેશ થાય છે.
હું વાત કરું પણ સૌથી વધારે ઓર્ગેનાઇઝરને, કારણ કે આ અગિયારમી એડિશન છે અને દરેક વખતે જુદા જુદા પ્રયોગો સાથે, લગભગ મને લાગે હું ઘણા બધા પ્રદર્શનમાં તો હતો જ, હું અહીંયા આગળ એની સાથે જોયું છે મેં તો જુદા જુદા આમ. એટલે અત્યારે અત્યારે શું છે, કલામાં અત્યારે કામ ઓછું એટલે મહેનત ઓછી, શો વધારે ચાલે છે. આના જે કંઈ બી કલાકારો સાથેનું હોય છે, એકદમ માઇન્યુટલી કામ કરેલા બધાના છે. જોઈએ એટલે મારે પહેલાં જ આ બે કામોમાં મારે આમ બહુ નજીકથી જોવું પડ્યું, કાં તો મેગ્નિફાઈંગ ગ્લાસ જોવા લઈને આવવું પડે એવું પ્રદર્શન છે. મિનિએચરમાં સામાન્ય આપણે જોઈએ પણ અહીંયા આગળ છતાંય મેં પૂછ્યું તો કે ના, આ લાઈનો પણ ઇન્ડિવિજ્યુઅલ પેનથી જ કરેલી છે ને નવા તો આપણે ડ્રાય બ્રશથી આમ ખેંચી કાઢે તો અમુક લાઈનો આવે, તો કે ના, દરેક લાઈનો કરી છે. એટલે જે ડિટેલો જોઈ છે, જે જાતનું પ્રેઝન્ટેશન છે, દરેકે દરેક કલાકારને ખૂબ ખૂબ અભિનંદન. સૌથી મોટી વાત જ્યારે હું આ કલામાં જોઈ રહ્યો છું કે સામાન્ય અત્યારે એવું થતું હોય છે કે ગેલેરી અમે આપીએ ને એટલે આમ ફૂલ ભરી દે, એક બાજુમાં આમ શ્વાસ લેવાની જગ્યા ના રહે. એ પણ આનામાં એક આનંદ આવે છે. આમ થોડુંક હોય સ્પેસ હોય, કલાકારનું કામ બદલાય, તમને બી થોડું બ્રિથિંગ સ્પેસ મળે, તમે આગળ જોતા જાઓ, એ રીતે કરો. અને જો કલાકારોને દરેકની વાત કરું તો દરેક જણાએ પોતપોતાની આઈડેન્ટિટી જાળવી છે. કદાચ આ જ તમારી જે પદ્ધતિ છે, તમારી સ્ટાઇલ છે, તમારી જે કંઈ બી બતાવવાના વિષયો સાથે, વિષયો ભલે બદલાય પણ તમારી ટેકનિક અને તમારા પ્રેઝન્ટેશન આ રહે તો ચોક્કસ તમારી દરેક જણ પોતાની એક આઈડેન્ટિટી ઊભી કરે એ પ્રકારના દરેકે પોતે કરેલા જે માધ્યમો છે, મીડિયમો છે, એ એવા જુદા છે છતાં પણ સ્વીકાર્ય છે.
ઘણા એટલા બધા જુદા માધ્યમો હોય છે કે સમાજ નથી સ્વીકારતું એને, કારણ કે એની પાછળ ડ્યુરેબિલિટીથી માંડીને ઘણા બધા બીજા પ્રશ્નો બી થાય છે. અને હવે જ્યારે કલા લોકો ખરીદે છે તો એની સાથે સાથે બેક ઓફ the mind એક ઇન્વેસ્ટમેન્ટ પર શબ્દ આવે છે કે આ કેટલું ટકશે. એટલા માટે જ્યારે બધા જ તમારા કામો છે, સરસ રીતે તમે એનું ટેકનિકલી બી અને તમારા પોતાના કમ્પોઝિશનથી બી સરસ કર્યા છે, તો દરેકને મારી ખાસ ખાસ શુભેચ્છાઓ.
હેલો એવરીવન, મારું નામ છે મયુર ચોટલિયા. બાય પ્રોફેશન આમ હું આર્કિટેક્ટ છું અને આજે અમે અ, અમદાવાદની ગુફામાં એન્થોલોજી ઓન ધ એનેક્સે કરીને શો લાવી રહ્યા છીએ. આ અમારો અગિયારમો શો છે. અહીંયા અમે નવા નવા જેટલા બી આર્ટિસ્ટ આવે છે એ લોકોને એક પ્લેટફોર્મ પ્રોવાઈડ કરીએ છીએ, જે એમનું પોતાનું કામ, પોતાની જેટલી આવડત છે એ એ અહીંયા આગળ રજૂ કરે છે. અને આ શો માટે તમે બધાને પદમાં પધારવા વિનંતી છે.
My name is Gargi Sinha. I am a self taught artist. मैं बड़ौदा से हूँ, वहाँ से मैंने अपना बैचलर्स इन लॉ करा, but it was not something I wanted to continue in life, so I gave it up and I moved toward towards art full time. I've been an artist for all these years and I have spent a lot of time drawing mandalas mainly initially in my practice, पर अब धीरे धीरे वो जो आर्ट फॉर्म और स्टाइल है कुछ काफ़ी सरियल एनर्जी में शिफ्ट हो गया है। My visual language has changed over the years because as an artist I want to explore the freedom of the human mind and वो किस हद तक, किस एक्सटेंट तक जा सकता है, किन होराइजन्स को क्रॉस कर सकता है। और uh, अगर आप अनइनहिबिटेड एक्सप्रेशन आपका हो, जब आप बिल्कुल किसी चीज़ से रुके ना, जो भी आपके रास्ते में रुकावट बनने की कोशिश करे, एंड उसके बियॉन्ड जाके if you let yourself have the freedom to express yourself in a very unfiltered manner and look at existence around you, तो उसका एक्सप्रेशन कैसे होगा, वो क्यूरियोसिटी जो इंसान में आती है, उस क्यूरियोसिटी को मेंटेन करना और सस्टेन करना मेरे काम का मेन मोटिव है।
Um, I don't want to uh, answer questions in a fixed manner कि ये है और ऐसे ही है और वैसे ही है। मैं खुद मानती हूँ कि मुझे काफ़ी जवाब ढूंढने हैं और हम सबके लिए ढूंढने ज़रूरी हैं और उनको ढूंढते रहने की uh, जो डिज़ायर है वो मेंटेन करना ज़रूरी है। So that's the philosophy behind my work. मेरे वर्क जो यहाँ पे प्रेजेंटेड है वो दो बहुत डिफरेंट टाइप्स ऑफ स्टाइल्स में करंटली प्रेजेंटेड है, so that I can show two different dimensions of myself. और धीरे धीरे this is the beginning of my experiment where I will try to bring those two sides together future मेरे works में। So I want everyone to see this and tell me what they think about it. I'm very excited and I'm very happy to be here. Thank you.
એટલે મારી પ્રેક્ટિસ આમ ફિગરેટિવ એક્સપ્રેશનિસ્ટિક કહી શકાય. I think Souza is one of my prime influences અને around twenty twenty two I started making these portraits, જેમાં ફિગર્સ થોડા ગ્રોટેસ્ક, થોડા મોન્સ્ટ્રસ એ પ્રકારના હોય છે. અને એનું કારણ બે હતા. એક તો મારી જે પર્સનલ એન્ઝાયટીઝ છે, મારી પર્સનલ જે ચેલેન્જીસ છે ઓર સ્ટ્રગલ છે વિથ મેન્ટલ હેલ્થ, એની સાથે મારે એક્સપ્રેસ કરવા માટે કંઈક પ્રકારનું મીડિયમ કે માધ્યમ જોઈતું હતું. તો I started creating these figures, જેમાં એક એક ભયાનકતા પણ છે, પણ એક એટલે હું I always always સે કે they are more frightened than frightening. એ ડરાવના નથી, એ પોતે ડરેલા છે, એવું મારું ઇન્ટરપ્રિટેશન છે ઓફ my my figures. અને બીજું એ કે હું through the ugliness of these figures I also try to show the ugliness of the world that I I see around me. એટલે દુનિયામાં અત્યારે જે બે હજાર છવ્વીસમાં ચાલી રહ્યું છે, right, there is global warming, there is global conflict, અને humanity is starting to sort of, in this capitalistic machine, they are losing their way, they are losing uh, their connection with nature, they are losing connection with themselves. અને એ બધી મારી જે સ્ટ્રગલ્સ છે એ પણ હું આ ફિગર્સથી સોર્ટ ઓફ એક્સપ્રેસ કરવા માગું છું. સો એ બંને વસ્તુ મારા કામમાં જોવા મળે છે અને આ ફિગર્સના through I I explore these themes of of both personal and political struggle.
Hello everyone, my name is Nishit Mistry. I'm a visual artist uh, from Baroda and currently practicing uh, from Baroda as well. So uh, when it comes to uh, gathering new idea, I use uh, surrounding experience and sometimes a few of my uh, personal experience as well. So far, I've been using uh, this way, and Uh, in my current process, I'm trying to uh, gather the experience, uh, what I'm uh, perceiving from uh, digital space as well as uh, the uh, actual space as well. So yeah, in coming works, uh, it, it will be all about uh, that. And for that, I use uh, uh, sto- uh, stone, uh, ceramics. I, I use uh, kinetic motion, which is very integral part of it, uh, which adds a, a sense of uh, breathing.
Ready.
Yeah, and uh, it uh, also uh, gives you uh, gives viewers an experience which is uh, uh, different than uh, day-to-day life that uh, he is perceiving from uh, digital space. So uh, I use very simple mm, uh, materials, uh, almost like a day-to-day life material, and uh, try to extract its uh, metaphorical values and uh, philosophical as well. Try to create a dialogue uh, by composing a, di- a different material, and uh, s- it uh, depends, like uh, sometimes it uh, uh, comes out as a very spontaneous act, and sometimes it takes a, a thorough process uh, which requires a little research about time and uh, uh, space uh, sometime.
મારું નામ ગોપાલ. હું સીએન અને એમએસમાંથી પાસ આઉટ છું અને હાલ આ પ્રદર્શનમાં મારા ચિત્રો લાગેલા છે, જેમાં મેં માણસને જરૂરિયાત જરૂ વસ્તુ છે, જેમ કે રોટી, કપડાં અને મકાન, સાથે સાથે મારું એવું માનવું છે આત્મસન્માન બી જરૂરી છે. તો આવા ટાઇટલ સાથેના મેં ચિત્રો દર્શાવ્યા છે. અને એક મારું મોટું ચિત્ર છે જેમાં હું બતાવવા માગું છું કે આ પૃથ્વીમાં સૌથી વધારે શું જરૂરી છે, તો મારી દ્રષ્ટિએ નેચર જરૂરી છે. તો મારા ઓલ ઓવર ચિત્રોમાં નેચર અને માણસની પ્રાથમિક જરૂરિયાત શું છે એ બતાવવા માગું છું.
હેલો એવરીવન, મારું નામ મોલાડિયા સતીશ છે. હું બરોડાથી છું અને મેં ફાઇન આર્ટ કરેલું છે અને અમે લોકો એન્થોલોજી ઓન ધ એનેક્સ eleventh એડિશનમાં ગ્રુપ શો લઈને આવી આવ્યા છીએ અમે, જેમાં અગિયાર આર્ટિસ્ટ લોકોએ કામ પોતાનું ડિસ્પ્લે કર્યું છે, જેમાં અલગ અલગ ટેકનિક છે, અલગ અલગ મીડિયમ સાથે બહુ બધા અલગ અલગ વેરાયટીના કામ છે, જે તમે આવો અને જુઓ.
આ પ્રદર્શનમાં પ્રતાપ પ્રતિભાશાળી કલાકારો જેવા કે આશ્લેષા રાવરિયા, ચિંતન ચૌધરી, દીપા વરુણ, ધ્રુવિલ બાવળિયા, ગાર્ગી સિંહા, ગોપાલ પરમાર, નિશિત મિશ્રી, રાજગુરુ દેવગુરુ રાજગુરુ દેવદૂત, રિદ્ધિ વસોયા, સંવિત જોશી અને સતીશ મોલાડિયા જેવા કલાકારોએ પ્રવાસના વિવિધ ખ્યાલો પર પોતાના વ્યક્તિગત વિચારોને બહુ જ સુંદર રીતે વ્યક્ત કર્યા છે અને કેનવાસ પર કંડર્યા છે. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન કલાકાર વૃંદાવન સોલંકી અને અનિલ રેલિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ શો દુનિયાને માત્ર જેવી છે તેવી જ નહીં, પરંતુ જેવી બની રહી છે તે દ્રષ્ટિકોણથી જોવાનું સૌને નિમંત્રણ આપે છે. આ પ્રદર્શન નિહાળવા મોટી સંખ્યામાં કલા રસિકો ઉપસ્થિત રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.